આપ જોઈ રહ્યા છો પ્રભાતના કિરણો સાપ્તાહિક ન્યૂઝની યુટ્યુબ ચેનલ. આજરોજ અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરીના પટાંગણમાં મહેસૂલી કર્મચારી મંડળો દ્વારા, મંડળના કર્મચારીઓ દ્વારા દેખાવો યોજવામાં આવ્યા અને તેમને આ દેખાવો કરવાની કેમ ફરજ પડી, સાંભળો.
મુખ્ય મુખ્ય મુદ્દાઓ જે ઘણા સમયથી સરકાર કક્ષાએ પેન્ડિંગ છે, એમાં બે હજાર બારના સીધી ભરતીના નાયબ મામલતદારો તેર વર્ષ જેટલો સમય થવા છતાં સિનિયોરિટી યાદી બની નથી, તે માટે અનેક વખત સરકારશ્રીમાં રજૂઆત કરેલ છે. તે સિવાય નાયબ મામલતદાર ક્લાર્ક અને રેવન્યુ તલાટીની જિલ્લા બદલીની અરજીઓ પણ ઘણા સમયથી સરકારશ્રીમાં પેન્ડિંગ છે, તેનો નિકાલ કરવા માટેની અનેક રજૂઆતો થયેલ છે, પરંતુ હકારાત્મક કોઈ નિકાલ થયો નથી. તે બે હજાર પંદરના ક્લાર્કના નાયબ મામલતદારમાં પ્રમોશન, એ સિવાય એમાં તાજેતરમાં એકસો સત્તાવન નાયબ મામલતદારના બદલીના ઓર્ડર કરવામાં આવે જિલ્લા બદલીમાં. તેમાં ઘણા બધા એવા ઓર્ડર છે કે જે કોઈ અરજી નથી, સ્વવિનંતી નથી કે સંમતિ નથી, તો એવા હુકમો રદ કરી અને આવા હુકમ ફરીથી ન કરવામાં આવે તેવી માંગણીઓ છે. અને રેવન્યુ તલાટીની સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં પ્રી સર્વિસ પરીક્ષા લેવામાં આવેલ છે, તેનું હજુ સુધી રિઝલ્ટ ડિક્લેર નથી કરેલું, એ ડિક્લેર કરવામાં આવે. આ બધા મુદ્દાઓ છે અને અનેકવાર રજૂઆત કરેલ છે. નવ ચારે અમે લેખિતમાં વિભાગને આપેલું છે, તે તેમ છતાં કોઈ હકારાત્મક ના આવતા ઓગણીસ ચાર પચીસના પત્રથી અમે કાર્યક્રમ જાહેર કરેલ, જેમાં કાળી પટ્ટી ધારણ કરવાની, માસ સીએલ અને માસ સીએલ પછી પણ જો નિરાકરણ ના આવે તો અચોક્કસ મુદતની હડતાલ રાજ્ય મહામંડળ જે રીતે નક્કી કરે આગળનો કાર્યક્રમ એ રીતે આપવાનું. हमारी मांगे
पूरी करो, पूरी करो।
કર્મચારી એકતા
जिंदाबाद जिंदाबाद।
કર્મચારી એકતા
जिंदाबाद जिंदाबाद।
हमारी मांगे
पूरी करो, पूरी करो।
મહેસૂલી કર્મચારી શોષણ
બંધ કરો, બંધ કરો।
हमारी मांगे
पूरी करो, पूरी करो।